અજબ તાકાતના જાતવન અશ્વજ્યા કરવતે જમીનની પીઠ કાપે, અને આજ પણ યુભા છે અડીખમ પાડિયા વાટ જો યુદ્ધની ગામ જાપે. કે શક્તિ દાતારને સુર સંતો તણી કથે ઇતિહાસની અદ્ભુત કરણી, ઈ ભારતી ભૌમની વંદુતની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એવી ઓરઠની ધરતીમાં અનેક સંતો અને સુરવીરો થઈ ગયા અને સૌરાષ્ટ્રમાં ઘણી બધી જ્ઞાતિઓએ પોતાના ધર્મ, ગામ, ગાયો અને બેન દીકરોને બચાવવા માટે બલિદાન આપી દીધા છે. સૌરાષ્ટ્રમાં ઘણી ખમીરવંતી અને લડાયક જાતિઓ વસે છે અને આવી જ એક ખમીરવંતી લડાયક જાતિના ભાઈ બેન, ભાઈ કેશરસિંહજી બારૈયા અને બેન રાજબાઈબા, આજે આપણે એની વાત માંડવી છે. ઈ કેહર કેસર સિંહજી જેને બચાવી બેનને આજ, ઈ ખમીરવંતો ખાટ જેને રાખી રાજપૂતી લાજ. બૈડાના પહાડમાં કાટવાણા નામનું ગામ અને ગામમાં રાઠોડ રાઠોડ જાતિના સંધિ મુસલમાનો રહે છે અને ગામની છાપ બહુ સારી નહીં. કાટવાણાની ભગોળ એક વૃક્ષની ચારે તરફ બંધાયેલા ઓટલા ઉપર ચાર પાંચ સંધિ જુવાનો બેઠા છે અને સંધિ જુવાનો પોતપોતાના રૂપ અને જુવાનીના બણગા ફૂંકતા હતા. સવારના પરમાં બધા વાતોમાં તલ્લીન ચગે ત્યાં એક જુવાન વટે માર્ગું જોડાના ચમચમાટ કરતો નીકળો અને એમ કહેવાય કે એ સમયના મોચી લોકો જોડામાં એક એવી વસ્તુ મૂકી આપતા કે ચમચમ અવાજ થાય. સંધિ જુવાનોનું ધ્યાન પેલા યુવાન તરફ ગયું. યુવાનના ખંભા ઉપર જે લાકડી હતી તે સૌનું મન મોહી લે તેવી હતી અને ત્યારે યુવાનો લાકડી લઈને ચાલતા અને લાકડી પણ એવી રાખતા કે પડાવી લેવાનું મન થઈ જાય. અને લડાયક કોમોનો તો શોખ સોનું નથી, શસ્ત્રો અને ઘોડી હોય છે. આ બે મળે તો ધન્ય ધન્ય થઈ જાય. અને બધા સંધિ જુવાનોનું મન લાકડી પડાવી લેવાનું થયું. આવી લાકડી બીજે ક્યાં મળવાની હતી તેમ વિચારીને તેમણે જુવાનને રોક્યો. પણ આ જુવાન પણ ક્ષત્રિય ખાટ રાજપૂત હતો, એમ ગાયજો જાય તેવો નતો. સંધિઓએ લાકડી મૂકી દેવા હુકમ કર્યો. પણ આ તો ખરો રાજપૂત હો, પ્રાણ છોડે પણ હથિયાર ન છોડે. થોડી બોલાચાલી અને ઊંસાતુસી થઈ. પેલા પાંચ હતા અને ખાટ રાજપૂત એકલો હતો. બહાદુરીના બે પ્રકાર હોય, એક ટોળા બહાદુરી અને એક એકલ બહાદુરી. અને ખાટ રાજપૂત જુવાન એકલ બહાદુર હતો. સંધિઓના ટોળાને જોઈને તે જરાય ડર્યો નહીં અને તેને અને તેને લાકડી જમીન ઉપર ફેંકી અને કીધું કે જેની માએ હવારું ઊઠ ખાધી હોય તે લાકડી ઉપાડે. એક સંધિ જુવાન ઊભો થયો અને ડોળા કાઢતો લાકડી પાસે ગયો. પણ જેવો લાકડી હાથ અડાડવા જાય ત્યાં તો ખાટ રાજપૂત યુવાને ફેટમાં રાખેલા અણીદાર પાણાનો એવો ઘા કર્યો કે જુવાનની રાડ નીકળી ગઈ અને પોતે બેવડો થઈ ગયો. ખાટ રાજપૂત ખાલી હથિયાર ચલાવી જાણે એમ નહીં, પણ એમ નિશાનો પણ અચૂક હતો. પણ જે એમ બંદૂકમાંથી ગોળી છૂટે એવી રીતના પાણાનો ઘા કર્યો અને સંધિ જુવાનના કમરનું હાડકું ભાંગી નાખ્યું અને બીજા કોઈ સંધિઓની હિંમત હાલી નહીં. અને ખાટ રાજપૂત જુવાન લાકડી લઈને ચાલતો થયો. પણ જાતા જાતા પડકારતો ગયો કે હું પરમ દિવસે મારી બેનને લઈને આ જ રસ્તે પાછો ફરવાનો છું અને મરદના દીકરા હોય તો તૈયાર રહીજો.
ખાટ રાજપૂત જુવાન બહેનના ઘરે અમરદળ ગામે પહોંચી ગયો. બહેનને તેડવા આવેલા ભાઈને જોતા જ બહેન હરખી ઉઠી. મારો ભાઈ આવ્યો, મારો વિહામો આવ્યો, મારી માળો જાયો આવ્યો કહેતી કહેતી સામે દોડી. ભાઈ એક દિવસ અમરદળ બહેનના ઘરે રોકાઈને બહેનને ભાઈની મહેમાન મહેમાનગતિ કરીને બંને ભાઈ બહેન પરમ દિવસે પોતાના ગામ રાણપુર જવા નીકળી ગયા. ત્યાં પાછું પાટ કાટવાણા ગામ આવ્યું. આમે ચોકડી કારસો રચી રહી છે અને ત્યાં પેલા ભાઈ બહેનને આવતા નજરે પડ્યા. પણ માએ માળે વચન પાડ્યું હો, એક સંધિ જુવાન બોલ્યો. અને ખાટ રાજપૂત જુવાન વાતને સમજી ગયો. બધા પેત્રો બાંધીને તૈયાર હાથમાં હથિયાર લઈને બેઠા હતા અને થોડેક આગે ઊભો રહીને ખાટ રાજપૂત જુવાન પડકાર કર્યો કે શું વિચાર છે? હવે તો એકલી લાકડી જ નહીં, પણ હવે તો અમે લડકી પણ લેવું, એવું સંધિ જુવાનો બોલ્યા. અને કેસરસિંહજી બારૈયા કહે છે કે ફકીર બાવા, તું તો અમારી ત્યાં ભીખ માગીને ખાશો, જરા તો વિચાર કર. અને પછી કેસરસિંહજી બારૈયા ધીંગાણે ચીડા હો ભાઈ. એક એક સંધિ જુવાનોને પડકારતો જાય અને બહેનને એક તરફ સુરક્ષિત બેસાડી અને ખાટ રાજપૂત જુવાન મેદાનમાં ઉતરી પડ્યો. એક, બે, ત્રણ, ચાર સંધિઓને યુવાનોને ધૂળ ચાટતા કરી દીધા. પણ ગજબ થઈ ગયો. ભલુસાએ એક સાથે કેસરસિંહજી બારૈયા ઉપર તૂટી પડવાનું નક્કી કર્યું અને એ ખાટ રાજપૂત યુવાનને ચારે તરફથી ઘેરી લીધો અને ધડાધડ લાકડીઓ મારવા લાગ્યા. અને પણ બેનથી રેવાયું નહીં, એને પણ જુનૂન ચડ્યું. એ એક રાજપૂતાણી જ હતી. સાડીમાં છુપાવેલી તલવાર કાઢી અને એ પણ તૂટી પડી. એકા પછી એક બધાને મારતી જાય છે અને ભલુસા પાસે પહોંચીને ભલુસાને તલવારનો ઘા કર્યો, પણ તા તો ભલુસાના માથું ધડથી નોખું કરી નાખ્યું. એક સંધિ યુવાનને પાછળથી બેનના માથા પર લાકડી મારી અને ખોપરી તોડી નાખી. ભાઈ બેન ઢગલો થઈ ગયા. આ તો માય કાંગલા મેદાને નો મરે, આ તો મર્દોને મરવાની હામ. ઈ કેહર કેસર સિંહજી કપાઈ ગયા કાટવાણે ગા. પણ સામે અગિયાર સંધિઓની લાશોનો ઢગલો પણ થઈ ગયો હતો. અને આજે પણ કાટવાણા ગામના પાદરમાં ભાઈ કેસરસિંહજી બારૈયા અને બેન રાજબાઈબા બંનેના પાડિયા વાતની સાક્ષી પૂરતા અડીખમ ઊભા છે. અને ત્યાંથી થોડે દૂર ભલુસા અને અગિયાર સંધિ યુવાનોની કબરો પણ છે. અને આજે પણ આ બંને ભાઈ બહેન ખાટ રાજપૂત સમાજના બારૈયા હાકના હુરાપરા તરીકે પૂજાય છે. અને એટલે કહેવું પડે, અમ દેશની એવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.